ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. જુઓ, મેં કાલે વાર્તા જે કરી હતી ટીટોડીની, એમાં કાવડની વાત આવી હતી. પણ કાવડ યાત્રાનું એક શ્રાવણ મહિનામાં ખૂબ મહત્ત્વ હોય છે, એ અલગ જ મહત્ત્વ છે એનું. કાવડ યાત્રાનું પુણ્ય પણ ખૂબ હોય છે. એટલે હું આજે એક ફરી વખત કાવડ યાત્રાની વાત કરવા માગું છું, તો સાંભળો. એક ગરીબ બ્રાહ્મણ છે અને બ્રાહ્મણી છે, બે સંતાન છે એના. ખૂબ મહેનત કરે, છૂટક કામ કર્યા કરે, કંઈ ન મળે તો બ્રાહ્મણ હોવા છતાં પણ મજૂરી કરી લે, પણ પોતાનું પેટિયું રળે, પ્રામાણિકતાથી રહે અને ગુજારો હાંકે છે. પણ એવામાં પરિસ્થિતિ તો વિકટ બનતી જાય છે. એની પત્ની કહે છે, હવે તો તમને ક્યારેક કામ ન મળે ને તો ઘરમાં કંઈ હોતું નથી, આ છોકરાઓને કેમ રાખવા? ક્યારેક ક્યારેક એ માગે છે ને એ હું એને કંઈ આપી શકતી નથી અને મારો ખૂબ જીવ બળે છે. તમે કહો ને તો હું પણ ક્યાંક કામે જાઉં, કંઈ વાંધો નહીં, આપણે સ્વમાનથી કામ કરીએ ને એ કમાણી સારી, ભગવાન જે દેશે એ ખાશું. તો એનો પતિ કહે છે, ના ના, એવું નહીં, હું કાંઈક કરીશ, ગમે એમ કરીશ એમ. એવું વિચારતો વિચારતો એ જાય છે. સાંજે પાછો આવે છે, ખૂબ રખડીને ધરાયો પણ કામ ન મળ્યું. પછી રાત્રે ખૂબ પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, અમારા ઉપર દયા કરો, અમે ક્યારેય અમારી નીતિમાં ફેરફાર નથી કર્યો, અમારા વર્તનમાં ફેરફાર નથી કર્યો, તો અમારી શું કામ પરીક્ષા તમે લ્યો? અમારી ઉપર દયા કરો, અમારા છોકરાઓ સામે જુઓ. ખૂબ પ્રાર્થના કરે છે. બીજે દિવસે સવારમાં જ તે એના આંગણે એક ઋષિમુનિ આવે છે અને કહે છે, છે કોઈ ઘરે? એટલે એ દરવાજો ખોલે છે અને કહે છે, પધારો મુનિ, પધારો. તો કે ભિક્ષા આપો. તો વિચારે છે, આને શું આપવું? તો કહે છે કે આપણે એને સાચું જ કહી દઈએ. તો કહે છે, ઋષિમુનિ, અમારા ઘરમાં કશું નથી કે જે અમે તમને આપી શકીએ. તો મુનિ કહે છે, કેમ એટલી બધી ગરીબાઈ છે? તો કહે છે, હા પ્રભુ, આજ તો છોકરાઓને દેવા માટે પણ કંઈ નથી. મુનિ કહે છે, કંઈ વાંધો નહીં, લ્યો, હું તો સવારનો માગું છું, આજ હું તમને આપું છું, એને મારો પ્રસાદ ગણી લેજો, પ્રભુનો પ્રસાદ ગણી લેજો, તમે અને તમારા છોકરાઓ જમી લ્યો. એમ કરીને એની જોડીમાં જે કંઈ મળ્યું હતું ને એમાંથી એને આપે છે. રોટલા આ તે જે કંઈ હતું તે અનાજ હતું એ બધું આપે છે એને. અને કહે છે કે તમે એક કામ કરો ને, હવે 2-4 દિવસ પછી શ્રાવણ માસ આવે છે, શિવની ભક્તિ કરો. શિવ છે એ ખૂબ કૃપાળુ છે, ખૂબ દયાળુ છે, એટલે તમારા ઉપર કૃપા કરશે. એ ક્યારેય કોઈને અધૂરા છોડતા નથી. ભગવાન બહુ સારા છે.
એની પત્ની કહે છે, પણ એમાં શું કરવાનું, અમે તો એટલું ટાઈમ મળતો નથી ને, માત્ર પ્રભુ ભજન કરીએ, પણ કોઈ પૂજા મંદિર એવું અમારી આગળ કાંઈ નથી. તો કહે છે કે જુઓ, તમારે શિવને રોજ જળ ચડાવવાનું અને તમારે શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત લેવાનું. સોમવારનું વ્રત તમારે કરવાનું અને ભાઈ તમારે કાવડ યાત્રામાં જવાનું. ગંગાજળ લાવી કાવડનું જળ શિવને ચડાવો, એક કરતાં 1000 ગણું ફળ મળશે. એક શ્રાવણ માસમાં તમે કેટલાય શ્રાવણ માસના વ્રત તપનું ફળ મેળવી લેશો અને આટલું થતાં તો ભગવાન તમને ચાર હાથે તમારા ઉપર કૃપા કરશે. તો કહે છે, સારું થયું ઋષિ મુનિ, તમે અમને કહ્યું, અમને આવું કોઈ જ જ્ઞાન નહોતું. એમ કહી મુનિ તો જાય છે. બે અંદર હરખાઈને આવે છે, કારણ કે શાંતિથી જમાઈને એટલું આપ્યું છે આજે એ મુનિએ. છોકરાઓ અને એના મા બાપ શાંતિથી જમી લે છે. પછી વિચારે છે, લે હવે શું કરવું, મારે અહીં કામ ધંધો કરવો કે કાવડ યાત્રાએ જવું? તો એની પત્ની કહે છે, નહીં, હવે તો આ કૃપાથી એમ સમજો, હું ગમે એમ કરીશ, અહીંયા પેટીયું રળવાનો પ્રયત્ન કરીશ, કોઈના ઘરના કામ કરીશ, અમે અમારા દિવસો કાઢશું, પણ તમારે ચોક્કસથી જવાનું જ છે કાવડ યાત્રામાં, અને ઘણા જતા જ હોય છે, એટલે તમને રસ્તામાં એનો સથવારો મળી રહેશે. તો એ તો મજાની બે ત્રાંબાની ગાગર આપે છે, લાકડી આપે છે અને દોરી આપે છે. લ્યો, હર હર મહાદેવ, તમે કાલે ઉપડો. તો કહે છે, સારું સારું, ભગવાનની દયા થઈ. બીજે દિવસે સવારે નાહી ધોઈ અને એ તો તૈયાર થયો. એક લાકડી, બે ગાગર અને દોરી લઈને ઉપડ્યો કાવડ યાત્રાએ. બસ ચાલતો જાય છે. એમ એમ કરતાં તો ઘણા રસ્તામાં એને મળી જાય છે. બધા જ આ મહિનામાં જતા હોય છે. એટલે કહે છે, ભાઈ કેટલા દિવસે પહોંચીશું? તો કહે છે, ભાઈ વાર લાગશે હો, હરિદ્વાર તો ઘણું દૂર છે, પણ આ યાત્રા તો બહુ સફળ યાત્રા હોય છે અને આપણે જેમ જેમ આગળ હાલશું ને એમ આમાં તો ખૂબ સથવારા મળતા જાય, કારણ કે ગામે ગામથી બધા જતા હોય. એટલે તમે ચિંતા નહીં કરો, અમારા સંઘમાં જોડાઈ જાઓ. અને એની આરે એ હાલતો થાય છે. દિવસો તો જાય છે, રસ્તામાં શિવભક્તિ થતી જાય છે, શિવના મંદિર આવે ત્યાં સંઘ રોકાય છે, જે કંઈ મળે છે એ રસપાન કરે છે, ખાવા પીવાનું કરે છે અને પ્રભુ ભક્તિ કરી અને પાછા જાય છે. બધા જ કાવડ છે ને એને ઝાડ પર લટકાડે છે કે ગમે ત્યાં લટકાડે છે, કારણ કે કાવડ ક્યારેય નીચે મૂકવાની હોતી નથી, એને નીચે પધરાવાય નહીં. એટલે આ નિયમ પાળતા પાળતા ભગવાનનું ભજન કરતાં કરતાં બધા આગળ જાય છે. દિવસો જતાં હરિદ્વાર આવે છે. બધા કહે છે, લ્યો પ્રભુએ પાર લાવી દીધો હો, આપણી ભક્તિ સાચી હતી ને એટલે બધા શાંતિથી પહોંચી ગયા. બધા ગંગામાં સ્નાન કરે છે, ભક્તિ કરે છે, દેવદેરા પૂજે છે, ભગવાનને શિવને જળ ચડાવે છે. ત્યાંથી જ તે ત્રાંબાની લોટી લઈ અને ભગવાનને અભિષેક કરે છે. ત્યાં પણ કાવડ જળ ચડાવે છે અને કહે છે, હવે આપણા ગામના ભગવાનને આપણે ચડાવીએ ને ત્યારે આપણી ભક્તિ સાર્થક કહેવાય. એટલે જે કામ માટે આવ્યા છીએ એ બધા લ્યો, ભરી લ્યો ગાગરું અને હાલો હવે નીકળીએ. એટલે ખોટા દિવસો બગાડવાની શ્રાવણ મહિનામાં આપણાથી કાવડ જળ ચડાવાઈ જાય. બધાએ તો પોતપોતાની ગાગરો ભરી દોરી સાથે બાંધી અને ધીમે ધીમે રવાના થાય છે. રસ્તામાં આવતા આવતા તો થોડોક વજન હોય છે, તો જાતી વખતે વાર નથી લાગતી, આવતી વખતે વાર લાગે છે, થોડોક થાક લાગે છે. પણ એમ કરતાં પાછા મંદિરો જ્યાં જ્યાં આવે છે ને ત્યાં રોકાય છે, ભક્તિ કરે છે, ખાઈ પીને આરામ કરે છે, પાછા હાલતા થાય છે. એટલે દિવસો જાતા થાય એના કરતાં થોડાક વધ્યા અને ચાલતા ચાલતા ગામમાં આવે છે. આવી અને બધા પોતપોતાના ઘરે જાય છે અને કહે છે, લે હું આવી ગયો હો કાવડ જળ લઈને. તો એ તો ખૂબ રાજી થાય છે એની પત્ની કે હે સલામત પાછા આવી ગયા, જુઓ આપણા ઉપર કેટલી ભગવાનની દયા છે. મારે પણ બે સોમવાર ગયા હો, માએ પણ બહુ સારી રીતે પૂજાપાઠ કર્યા છે અને સોમવારનું વ્રત કર્યું છે અને તમે પણ સલામત આવી ગયા, એટલે હવે આપણા ઉપર ભગવાનના ચાર હાથ થશે. પણ આવી રીતે બેયને વાત કરતાં સાંભળીને છોકરાઓ કહે છે, એ કાવડ જળ શું? પછી એના મા બાપ એને બાજુમાં બેસી અને સમજાવે છે કે કાવડ જળ એટલે શું? કાવડ જળ એટલે ગંગાએ જવાનું, બે ઘડા ભરીને લાવવાના, ત્રાંબાના હોય તો વધારે સારું, પણ એ ન હોય ને તો માટીના ઘડા પણ ચાલે. એ જળ લઈને આવવાનું અને આપણા ગામમાં શિવાલય હોય ને તે કાવડ જળ ચડાવવાનું, બે હાથે બે લોટી પકડવાની અને એક સાથે જળ ચડાવવાનું. આવી રીતે છોકરાઓને ભક્તિનું જ્ઞાન આપે છે. છોકરાઓ કહે છે મા બાપને કે અમે પણ તમારી સાથે મંદિરે આવશું અને અમે પણ તમને હાથ અડાડીશું, એટલે અમારું ગણાય ને, કારણ કે ઘરમાં છે. એટલે છોકરાઓને સમજ આવી અને છોકરાઓને સમજ આવીને એટલે એ પણ ભક્તિ બાજુ વળ્યા. આમ બંને જણા એના છોકરાઓને લઈ અને મંદિરે જાય છે અને કહે છે, હે પ્રભુ, મારે બે સોમવાર થઈ ગયા અને આ તમારી ઈચ્છા હતી ને તો આ કાવડ જળ લઈને પણ અહીંયા પહોંચી ગયા, તમે જ એને સલામત લાવ્યા હશો. તો અમે આજે તમને કાવડ જળ ચડાવવા આવ્યા છીએ, મારા બે સંતાનો અને અમે બે, તો અમારું આ જળ સ્વીકાર કરો. એમ કહી અને ચારે હાથ અડાડી અને કાવડ જળ ચડાવે છે બે હાથે પકડીને, અને એની મનોકામના પૂરી થાય છે. પણ રસ્તામાં એવું બન્યું હતું કે એની સાથેનો કોઈ માણસ હશે ને એ પાછળ પાછળ આવ્યો અને કહે છે, ભાઈ કાવડ જળ ચડાવી દીધું? તો કહે છે, હા અમે તો ચડાવી દીધું. તો કે તમને ખબર છે કે તમે નીકળ્યા ને પછી એક ગમલાવાળા ભાઈ મળ્યા હતા, એની ગાડી ગારામાં સલવાણી હતી અને અમે એ કાઢતા હતા અને તમે આગળ નીકળી ગયા. ત્યારે એણે કહ્યું કે તમે બધાય છે ને આ બે બે શ્રીફળ લઈ લ્યો આમાંથી, તમે અમને મહેનત કરાવી છે મારી ગાડી કાઢવામાં.
પણ ત્યારે તમે હતા નહીં, એટલે અમે તમારી પ્રસાદી લાવ્યા છીએ, લ્યો આ બે શ્રીફળ તમારા છે. એમ કહી અને એ દઈને જાય છે. એને કંઈ સમજાતું નથી પણ લઈ લે છે. પછી તો નિરાતે નાહી ધોઈને નવરાતે બધી વાત કરે છે કે અમે ત્યાં પણ ખૂબ પૂજાપાઠ કર્યા, ગંગા નાહ્યા અને શિવને પૂજ્યા છે, હરિદ્વાર તો હરિદ્વાર છે હો. એમ વાત કરીને કહે છે, લ્યો હવે આ શ્રીફળની પ્રસાદી વધેરી નાખો, હું આડોશ પાડોશમાં આપું અને આપણા છોકરાઓ ધરાઈને ખાશે. તો કહે છે, હા લે લાય હું વધેરી નાખું છું. જેવા એ બે શ્રીફળ વધેરે છે ને તો અંદરથી તો સોનાના સિક્કા નીકળે છે. ઓહો, એની તો આંખો ફાટી રહે છે અને એની પત્નીને કહે છે, જો તો ખરી ચાર હાથની કૃપા જો ભગવાનની, ભગવાન કેટલા ભોળા હશે, શિવજી કેવા કૃપાળુ હશે, આનાથી વિશેષ તો એ આપણને શું આપે, આપણી તો સાત પેઢી તારી દીધી, ધન્ય છો ભગવાન, ધન્ય છો. એમ કરી મન અને આત્માથી ખૂબ આભાર માને છે અને કહે છે, પ્રભુ અમને તાર્યા ને એવા સૌને તારજો તમે, જેને કંઈ ખબર નથી ને એને ભક્તિ આપજો, એને તમે સદ્બુદ્ધિ આપજો અને મંદિરનો માર્ગ બતાવજો. આમ કંઈ પ્રાર્થના કરે છે. તો લો બહેનો, આ પણ એક શિવપુરાણની જ વાત છે અને ખાસ કરીને કાવડ યાત્રાની. તો કાવડ યાત્રાની વાત કરતાં હું તમને ફરીને એટલું કહીશ કે કાવડનું જળ આપણી જેવા બધા ગંગા સુધી નથી પહોંચતા, આપણે બધા હરિદ્વાર સુધી નથી જઈ શકતા, પણ અત્યારે આ શ્રાવણ માસમાં એક વાત એવી છે કે બે લોટી લઈ અને આપણે શિવાલયમાં જઈએ, બે હાથમાં એક એક લોટી લઈ અને એક સાથે ધીમી ધારે શિવને જળ ચડાવીએ ને તો એ કાવડ યાત્રાનું પુણ્ય આપે છે. અને કાવડ યાત્રાનું પુણ્ય છે ને એ ખૂબ અનેરું અને વધારે હોય છે. એટલે તમારાથી પણ થાય ને તો કરજો. અને હું રોજ એમ જ જળ ચડાવું છું એટલે મેં આ વાત કરી. તો લ્યો, આ વાત તમને ગમી હોય તો તમે મારી ચેનલને અને મારી વાર્તાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને શ્રાવણ માસના હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.